જય માતાજી, રામ રામ સીતારામ. આમ ત્રાંબાનો રખાય ને કે ત્રાંબાનો ગોરો રખાય પાણી પીવા ગ્લાસ બહુ હાલ. એને કે આમાં જો ફિલ્ટર હે, ફિલ્ટરમાંથી ભરી મૂકી આ ગોરો, પછી પીવાય ગોરામાંથી. આ કરો જો માખી મારવાનું રાખ્યું ને કે માખી હક નથી દેતી. ગાય ઘોડા બાજુમાં હોય ને એટલે માખી થયા રાખે આમ. મારવાનું કામ ચાલુ છે. જો અહીં ધર્માદો થાય એટલો. આમાં ઓર્ગેનિક તેલ છે આપણી સિંગનું, એનું કે તેલ છે. આમાં જો અમારે ગાજર કે અહીંયા રતારું ગાજરનો હીરો બનાવ્યો. આમ તો હાંજનો હોય, આપણે સવારમાં અટાણામાં હીરાવીએ, એને હાંજનો હોય. પછી આમ બે જાતની સબ્જી છે. જો ડુંગળીનું શાક છે, આ કોરો ટમેટા બટેટાનું હોય, જે ખાવું હોય એને ટમેટા બટેટા ડુંગળીનું. પછી આ બાજુ હોય છાશ કાંકરેજની, એને આમાં છાશ છે ને આમાં છે રોટલી. સવાર સવારમાં એ ને આમ રોટલી બનાવી નાખે. આપણે તો ઉઠ્યા મોડા મોડા જરા ખાતક વાગે, આઠ વાગે, છ વાગ્યામાં બની જાય. તો એમ છે ભાઈ. હાલો હીરાવું હોય હીરાવી નાખીએ. તો આવું છે અમારે રસોઈ ઘર. એમ ચાલીસ વર્ષ જૂનું હોય, કાકા ચાલીસ પચાસ વર્ષ જૂનું હોય આવું હોય. આથી હરવામાં અમારે ઘોડા રહીએ, એને અમારે ઘોડા અત્યારે હરવા ભર્યા ચાલીસ વર્ષ જૂનું. ગેસનો બાટલો જો, ગેસ ને એ બધું રાખ્યું. જો પછી અમારે દિલબાગ હવે સર્વિસ કરવા દે. આજા ભાઈ આવ્યા ને અમે એવા કરી ગયા. એમ કે જો દિલબાગ હવે નાનો હોય એટલે ત્યાંથી એવા થઈ જાય ને જબરો ઘોડો થાય એમ. એને કે એનો બાપ ય જબરજસ્ત છે ને મા જબરી છે. એને કે જો હોજો થઈ ગયા, ડાબલામાં ને બધી મારવા દે. જો મોંમાં ને બધીમાં મારે એટલે આમ નાનો હોય ને એવા થઈ જાય ને. એ જેણકો હે પાંચ સવા પાંચ મહિના થયો. બસ બસ, હજી સોલ્જરનો એવા નથી થયા. સોલ્જરનો એને એવા કોરે બંધ દેવાય, સોલ્જરથી ફરીએ ન હગે ડાવરો. એને હેઠ ઓલા ભીસડા આવી ગયા, હેઠ જરાક મારે દેવાય. જો એને હેઠ એને કાં અહીંયા બાંધે ને. જો એની મા ભેરો આવ્યો, તેજરૂપ ભેરો. એમ કે તેજરૂપ ભેરો હોય ને એટલે ફેરો કરાય. જો ન કહેતા ભર્યો તો તે એવા રૂસડા હતા ને એ પણ મરાઈ જાય. હાવ ગહી ગહીને હવે કમ્પ્લીટ થઈ જાય.
અરે ઘોડાવાળા આવે તે જો ઘોડાનું કામ કરેલી હોય આવે ને તો હું એને એવા હોય ને આદત પાડી ગઈ. જોઈ લ્યો અમારે તેજ રૂપ આ કોરા જોઈ લ્યો મગ, એને કે મગમાં પાણી હાલે. એને આ બાજુ જો આ મગ એ ડોન પાછો હા હા હાલે. એને કે મગમાં પાણી હાલે. જો સીધું બે શિયાળ દી પેલા કઈ થયું. આ બાજુ જો આમાં ખાતર હતું એટલે આ મગ મોટા હે, ઓલી બાજુ જરાક ઝીણેરા હે મગ, બિયારણ પણ અલગ છે. પછી આમ ધીરે ધીરે પછી એવા થઈ જાય. જો એમ ઓલું મારે તો એવાય થઈ જાય ધીરે ધીરે. હજી તો આ નથી સોલ્જર ચડાવીને એને મારતા એને હરખો હજી બાંધતા નથી કરતા, એવા થઈ જાય. પાછું કંઈક તો આ મશીનનો અવાજ આવતો હોય, એને આ ફુવારાનો અવાજ આવતો હોય છે, એ અમે થોડા થોડા ભટકે. હેઠ જો છાતીમાં મારવા દે ને તો મારજે તો હેઠે ને પેલા મોવારા જો ઘણા લબડે છે મારી. હા, એ પાટું નથી મારતો એ તારે. જો આ મોજું હોય ને એ મોજા મારે એટલે આમ બધા વાળ ને ખોટા હોય નીકળી જાય માટી ને બધું એવા થઈ જાય. થોડાક દી જરાક ઓલું કરે તો જ ઘોડા ફિટનેસ આનું સારું રહે તમારે. ને અટાણે તો ખાસ જરૂર હોય આને, એને કે અટાણે તો ખાસ જરૂર હોય. એવાય મોવારા નીકળે ઘણા બધા. તે હેઠ હેઠ પણ આગલા પગું હેઠમાં જ ધીરે ધીરે જવા દે.
લાગી જાય ઘરે જાય
હે
બધે લાગી જાય.
હા, હેઠ જો લબડે હાવ જવા દે હેઠ. હા, જો જવા દે હજી જોઈ ન્યા હજી હજી જાતું નથી આગલા. હા, જોઈ ન્યા હે દુનિયાના જોતા બસ કે મોવારા હે હાવ થઈ ગયા.
બસ મારી
બટકો વાયથી બટકો પીધો જરા, વાયથી બટકો પીધો. સોલ્જર ચડાવે દે ન ભરે એવા
તોય ભાઈ ડબલ બર કરે ઉભો નહીં. બહુ
કઈ ના કરે. જો અહીંયાથી સર્વિસ મશીન હાલે છે, એને અહીંયા સર્વિસ મશીન હે, માખી મારવા.
આ બાજુ આપણી પાલટી બધી ઊભી. અટાણે ખરેખર આ બધા કાયમ સર્વિસ થાય ને એમ હરા એને કે જોઈ લ્યો, મારી છે કોક જોઈ લે. આ લખણનો એવો હોય ઉ હોય ત્યાં જ આશરૂમાં નાટ નાખે તા બોલાવતો નથી. જેથી પાટું મારીને તેથી ગયો. એને મારી આ જો આ મારે એને કે આ અમારે લક્ષ્મી છે ને એ ભળી આવી, એને પાસે કોના ધક જોઈ લ્યો. ભૂતનાજી વયો જાય, એને ભૂતનાજી વયો જાય. હું તો કોઈ પાટું નથી મારતા સારું. જો લે તુફાનને ને હેઠ ગયો. જોઈ લે જોઈ લે એનો ધંધા કેવા માર ખાવાના છે. જોઈ લે ઓલાને હેઠ જઈને ઊભો એટલે હોજા ઘોડા જ બોલાવતા ને જોઈ લે એવું હે ભાઈ. એ વારને કે જોઈ લે જોઈ લે ન્યાય ગયો ઓલો પકડીને ઘા કરે તો જડી જાય નહીં. હાલ આમ ડોન હાલો હાલો આમ ભાગીએ, મારો ભેરો જ આવે. જો ભાઈ આપણી ઓફિસ છે, ખાટલા બાટલા આમ ધૂળ ધૂળ ભીજાવે. ખેડૂતની ઓફિસ આવી હોય. આ બાજુ રિંગ છે દડો હોય ને તો જો આમ ખેડૂ પણ આમ ધ્યાન રાખજો. આ કોરા કૌભાંડવાળા જબરજસ્ત છે. જો જામજોધપુર તાલુકાના સતાપર ગામે વેપારી સો કરોડ ઉપર રૂપિયા લઈને ફરાર થઈ ગયો. વેપારીનું નામ છે રમેશ વિથાણી. સતાપરમાં સાઠ કરોડ, ઉદયપુરમાં ચાર કરોડ, જસાપરમાં એક કરોડ, બરવાડામાં દસ લાખ, ખાગેશ્રીમાં ચાર કરોડ, પાનિયા નેસમાં પાંચ કરોડ, ધોરિયા નેસમાં પાંચ કરોડ, બાલવામાં સિત્તેર લાખ. આ વેપારી ઉઠી ગયો. આ ખેડૂએ બધાએ બાકીને દીધું ને સો કરોડ લઈને ગયો. જો કે એ કંઈ સુખી નથી, આને કોક હમા કરી નાખે કે મારી નાખે કે મરી જાય કે ડાયાબિટીસ કે કેન્સલ થાય એટલે એ ભૂખ્યા મરે. પણ આ બધા ખેડૂને ખરેખર માલ પાંચ રૂપિયા હુંઘો દેવાય, પણ એ પછી જ ગાડીનો અહીંથી વ્હીલ ફરવા દેવાય. કોઈ વેપારીને બાકીમાં દેવાય નહીં, ગામનો હોય કે બહારનો હોય. આપણે એકવાર આવ્યા હતા ઝારમાં, તો આપણે આપી દીધા. અમારે અહીંથી ઈશ્વરભાઈ કરીને ભાગ્યો હતો બ્રાહ્મણ રોજડા ગામથી, આપણે આવી ગયા હતા એમાં ચાર લાખ ને પચીસ હજાર તો આપી દીધા. એને ચાર લાખ આપ્યા, પચીસ હજાર ગયા. એને ખબર હતા કે આપણે પાકિસ્તાનમાં જઈએ તો રામભાઈ ગોતીએ આપણે, અને ગોતી લઈએ. તૂટી ગયો ને પછી આપણે ત્યાંથી જીરું લઈ ગયો હતો, કંઈ સત્તરસો અઢારસોના ભાવનું લઈ ગયો હતો જીરું અને ભાગી ગયો હતો. પછી મને ખબર પડ્યા કે ભાઈ આ તો તૂટી ગયો ને ભાગી ગયો. એટલે મને તો અઠવાડિયે ખબર પડી કે ભાઈ આ તો જે જીરું તોરીને ગયા ને તે નાને ભાઈ કીધું ઘરે કે આ તો તૂટી ગયો ને ગામ આખું રૂપિયા માગે, ત્યાં જીરું ક્યાં દીધું? મેં હોય નહીં તો કે હા. મને કેટલા દી બાકી? મેં કીધું ચાર પાંચ દીનું કીધું. મને કે રૂપિયા નહીં આપે. મેં ના ના તો કે હા. કે અરે આને તો રાઈટ બોલે કે હું માગા નથી દેતો. ત્રણ લાખ ને સાઠ હજાર નાનો ભાઈ તો એ માગતો હતો.
મેં કીધું સારું તો તો કંઈક કર્યું, પણ મારા પૈસા લઈને ન જાય. મેં કીધું મેં કોઈ દી કોઈના ખાધા નથી અને ઈશ્વરના કામ આપણે કર્યા કે ઘણી વાર એ ભાવ પડ્યા વગરનો આમાં ક્યાંક ગાડીઓ લઈને આવ્યો હોય અને ઘણા ભાવ સડે ને એટલે ખેડૂત એમ તો માદર શોધ હોય, એટલે કહે કે ના ના એવને જ વેચવી, હાટું કર્યું હોય. એ વળીએ બે ત્રણ વાર મારી વાડીયાની માંડવી ભાવ પડ્યા વગર જોખી ગયો હતો કે રમભાઈ આજે ફલાણા ગામમાં ગયા હતા ને યાર કે ત્યાંથી બે ગાડી પાછી આવે, તો બે વાર એ વળીએ જોખી ગયો હતો કે હું માંડવી જોખી જાઉં, હમી કર્યા વગર મેં કાંઈ વાંધો ને તોરી જાય. આપણો એ ભાઈબંધ હતો ને વિશ્વાસ હતો કે આ પૈસા નહીં જાય, એટલે એ તોરી ગયો ને પૈસા આપી દીધા હતા. પણ છેલ્લે જીરું દીધું ને એટલે જેમ કે ભાઈ કીધું હું ત્રણ લાખ સાઠ હજાર માગું નહીં તો ભાગી ગયો ને છે નહીં. મેં કીધું હોય નહીં તો કે હા. પછી હું આમાં એક ફોન આવ્યો આપણે પછી કરીએ, એટલે ગયો અને મેં કીધું સારું પાંચ સાત દીનું કીધું ને પછી જાઉં. એટલે તોય આપણે એમ વિશ્વાસ એવો હતો કે આપણા પૈસા લઈને ન જાય. આઠ દી મેં ફોન કર્યો એટલે ફોન બંધ આવતા હતા બધા એના ને એના ભત્રીજાના. પછી બુલેટ લઈને હું એને ઘરે ગયો. ઘરે ગયો એટલે એક બાપા બેઠા હતા. બાપા બેઠા હતા અમારે ખસ્ત્રી ગામે ને ખીસ્ત્રી ના હતા, નામ તો ન આવડે. તો ઓલી છોકરીઓ હતી ને વહુ ને બેનું ને એને મન પડેવ્યું ગારું દે મા બેન સાંભળ્યું. એટલે ઘડીક વાર મેં સાંભળ્યું ને પછી બાપાને કીધું, બાપા તો હા તમે આ બ્રાહ્મણની દીકરીઓ હોય, આ તમારે ત્યાં માંડવી લેવા કે રૂપિયા લેવા આવી હતી? તો કે ના. મેં કીધું આ તમે કેવા રૂપિયા માગો ને કેવાને કરી દો? તે આ તો કે મેં છ લાખ રૂપિયા રોકડા દીધા દસ ટકા કે વ્યાજી, અને પાંચ લાખની માંડવી આપી, અગિયાર લાખ માગા કે ગાયરું ન દે ને કામ કરે. મેં કીધું આ તો બ્રાહ્મણની દીકરી હોય એટલે ગાયરું ખાઈ લે ને બોલે નહીં કઈ, નકર આ જગ્યાએ બીજા કોકની હોય ને તો તને મારે જાય, નકર કરે ફરિયાદ. અને આ બીનું દીકરીઓને કામ આવે તને તને તોય પણ બાપા બાપા કરે અને ચા પીઆવ્યો પાણી પીઆવ્યું, અને તમે મેં કીધું આને મન પડેવ્યું ગાયરું દ્યો એટલે. પછી આપણે એ બાપાને કીધું આને ગાયરું દ્યોમાં અને રૂપિયા હોય તો આવીએ ને કે આ ભાઈ શું કરે ભાઈ બ્રાહ્મણ દીકરી, મેં કીધું આપણે છત્રીને દીકરાને અને ગાયરું દેવાય. એ પછી આ કહાની સાંભળ્યા જેવી મજા આવે એમ. પછી હું તો એ બેનને કહીને ભાગી આવ્યો ઈશ્વરભાઈને ઘરવાળીને. મેં કીધું બેન ઈશ્વરભાઈનો નંબર હોય તો લાવો. તો કે નંબર નથી. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, નંબર તો હોય તમારી પાસે ને આવરીએ તૂટ્યા હોય એટલે કાયમ સાંજે ફોન તો આવતો જ હોય. મેં કીધું ઘરવાળાનો કંઈ મને નંબર ન દ્યો તો પણ તમે એમ કહેજો કે રામભાઈ આવ્યા હતા રૂપિયા હાટું, એમ કહેજો ને ઈશ્વરભાઈને. એટલે મેં કીધું હું પછી આવી તો કાંઈ વાંધો નહીં અમે કહીશું. મેં કીધું તમારી મારા નંબર હોય અને ફોન આવતો હોય ના આપો તો કંઈ નહીં નંબર, પણ હું પાછો આવી. એટલે હું કહીને ભાગી આવ્યો. સવા ચાર લાખ આપણા નીકળતા હતા એની પાસે. હું કહીને ભાગી આવ્યો. પછી રૂંઢે કહીને એમ ભાગ્યો ચાર પાંચ વાગે ને રાતે બે વાગે પાછો બુલેટ લઈને ગયો. આપણે ત્રેપન નવા છે ને બુલેટ બુલેટ લઈને હું ગયો ગયો એટલે રાતે બે વાગે ગયો એટલે ત્યાં જઈને હોરન માર્યો એટલે બોલ્યો એટલે ઈશ્વરભાઈની ઘરવાળી મને ઓળખતા હતા. એટલે પોતે બારી ખોલીને કે કોણ હે? મેં કીધું રામભાઈ. તો કે તો અંદર આવો રામભાઈ, કે હું ડેલો ખોલવો. એટલે મેં કીધું ના ના બેન, ડેલો નથી ખોલવો. અને ઈશ્વરભાઈને ફોન આવ્યો હતો? તો કે હા, કે હાંજે આવ્યો હતો. તો મેં કીધું હું કીધું? તા કે તો એને એમ કીધું સવારે તમને છ વાગે છ સાત વાગે ફોન કરીએ ઈશ્વરી કે. મેં કીધું કાંઈ વાંધો નહીં. એટલે મેં એને કાંઈ ન કીધું, હું બુલેટ લઈને સીધું વયો જ આવ્યો. તો વયો આવ્યો. એ આવે ને હુઈ ગયો રાતે બે ત્રણ વાગે. સવારમાં છ વાગ્યામાં આવ્યો એનો ફોન, છ સાત વાગે. મને કે રામભાઈ, જુનાગઢ જલારામ મિલ છે ને, જલારામ મિલમાં એક ધાણાની ગાડી આવવાની હે, ગાડી આવે ને એટલે તમારા પૈસા તમે લઈ આવજો. મેં કીધું કાંઈ વાંધો નહીં, કે હું દહક વાગે તમને ફોન કરી તો તમે લઈ આવજો. મેં કીધું વાંધો નહીં. મેં કંઈ હાવ તૂટી ગયો તો કાંઈ નહોતું રહ્યું એ માણસ ભાઈ, એક પૈસો નહોતો. આપણે કોઈ દી એનું ખોટું નહોતું કર્યું. આપણે એને જ્યાં જરૂર પડે ને તે માંડવી તોરી જતો હોય, હજાર બારસો મણ પંદરસો મણ, અને રૂપિયામાં મહિને બે મહિને કે આપે. હું કોઈ દી ભાવ વધારો ન લેતો હોય ભાઈ, જે ભાવ હાલતો હોય કહી દઉં આપી દે. આપણે પૈસાની જરૂર હોય ને ત્યાં જ હું કહું. માંડવી તોરી ગયો હોય ને તોય ભાવ ઓછો હોય તો હું ઓછો કહું, જાજો હોય જાજો. જે એને ખબર હતી કે આની જરૂર હોય તો જ વેસે, નકા વેસે નહીં. એટલે એ કે જલારામમાં તમે જાઓ, હું દસ વાગે ફોન કરી ગાડી ત્યાં પૂગે ને એટલે તમે જાજો. એટલે હું અહીંથી એનો દસ વાગે ફોન આવ્યો મને કે રમભાઈ જલારામમાં ગાડી કે હવે પૂગી જાય ને તમે ત્યાં જાઓ. એટલે આપણે જ પછી એમ તૂટી ગયો વેપારી રૂપિયા આપતો હોય એટલે તો મોટર અહીંથી જીપ નીકળે. ચારક વર્ષ થયા એમ, કેટલા વર્ષ થયા, ચાર પાંચ વર્ષ થયા ઈશ્વરભાઈ ભાગ્યો અમારે રોજડા નહોતો. પછી મોટર લઈને આપણે ત્યાંથી ફટાફટ જ નીકળીએ. એટલે જુનાગઢ ગયો, જુનાગઢ જઈને જલારામ મિલ હે આ કોરા બારોબાર ત્યાં ક્યાંક ગેટ હે મજેવડી ગેટ ને પાહે, ત્યાં જઈને મેં કીધું કે ભાઈ ઈશ્વરભાઈ મને કીધું નું પૈસા વટો આવ્યો, આપણે તો વ્યવહાર વાત કરીએ. ત્યાં તો ઓલો વેપારી ને છોકરો રોકો ધાડ ધાડા થઈ ગયો મને કે તમે પૈસા લેવા બહાર નીકળી જાઓ નામ ને તેમને. એટલે મેં કીધું ભાઈ હું તને ક્યાં કંઈ ગાયરું ભેરું દઉં, હું તને એમ કહું કે ઈશ્વરે કીધું ને ઈશ્વરનું નામ લીધું તો ઓલો મેલવાર ઊભો થઈ ગયો લોકો કાર ઝાડ મને મન પડે એમ બોલવા. એટલે મેં કીધું ભાઈ તું મન પડે એમ બોલમાં તું કે અરે વાત કરાય ખબર? મેં તને પૂછ્યું તો કે ના ઓફિસ બહારને નીકળી જાય કે મને કહે અહીં કે બહારને ઈશ્વરની ગાડી નતા આવીને ઈશ્વર નામી ન લેતા. અને મને બોલ્યો ગાય ગાય બોલ્યો તો કાટલો પકડીને બે સોટાડ્યું ને બે સોટાડ્યું રાડો રાડ સડી ગયો. કારણ કે પટેલીઓ હતો પટેલીઓ ખમે કઈ મેરના મારા સિસોદિયા પડે બે નાખીએ તો ત્રણ બાપ આવ્યો દોડીને રેવા દે રેવા દે. મેં કીધું રૂપિયા લાવો, ઈશ્વરની ગાડી ના આવી હોય તો તમે લાવો. દાદા ઈશ્વરની ગાડી આવી અને પછી દીધા દીધા એટલે મારા ચાર લાખ ને પચીસ હજાર હતા એટલે પાંચ લાખના પાંચ લાખને કંઈક પાંચ હજારના થયા.
તો એમાં મારા ઝીણકો હે એને ત્રણ લાખ ને સાઠ હજાર હતા ઝીણકા ભાઈના. એટલે મેં કીધું લાખ એના લેતો જાઓ ને પચીસ હજાર મારા ન દે કાંઈ નહીં ઈશ્વરભાઈ. તો મને ના ના તમારા લઈ લ્યો, એની મારા ઘણા ગારિયા કર્યા કે. મેં કીધું વિલેન ગારિયા કર્યા, લાખ આપી દે ને, ત્રણ લાખ સાઠ હજાર હતા, બે લાખ સાઠ ન દે કાંઈ નહીં, પણ લાખ આપી દે ને હું લેતો જાઉં. તો કે તો વાંધો નહીં. લાખ પછી અહીં લેતો આવ્યો ને હજી તો જુનાગઢથી આવતો જ હતો ઝીણકો ફોન કરે કે મારે વાં વાપરવાનું વાં વાપરવાનું આઈ હું મને જટ દીજે લાખ. હું ત્યાંથી કઢવી આવ્યો તોય પણ ઓલો ઈશ્વર હજી બે લાખ સાઠ હજાર હજી દે ત્યાં લી. એટલે આવું છે ભાઈ કે ને આમ આ આ કૌભાંડ વાળા આવા કરે એટલે રૂપિયા આ બિયારણ નાન તેન જેમ કંઈ બાકીમાં આપણે થોડું ઘણું દેતા હોય પણ આપણે દઈએ ને તે ધ્યાન રખાય, આ વેપારીઓ કરી જાય લાખો ને કરોડોનું જ કરે. આ સો કરોડ રૂપિયા એટલે કંઈ થોડાક ન કહેવાય. પછી આપણે ઓલું બીજું ના લીલુબેન એને લીલુ મેડમ ઇઝરાયલથી વિડીયા મૂકે કે મારા પૈસા આવી તે એ કરોડો રૂપિયાનું એની કૌભાંડ કરી નાખ્યું. એ કરોડોના હવાલા કૌભાંડ વાળી છે. એ સારું માણા નથી. હિરલબા હારા માણા, હિરલબા તો દાતાર હે, આપણી આન બાન ને ચાન કહેવાય. હિરલબા જાડેજા હે ને એ તો ખાલી ખોટી ફરિયાદ કરીને ખોટી રોવે. આપણે ઓલો વિજયભાઈ એક કુસડિયા કરીને ઇઝરાયલ હે એના પચીસ લાખ રૂપિયા ખાઈ ગયા, એનો મેં વીડિયો જોયો. અને આ મીડિયાવાળા પછી આપણે ડીએસપી સાહેબ જાડેજા સાહેબ એને કે ભાઈ આ ગરીબના કંઈકના રૂપિયા ખાઈ ગયા અને કંઈકના હવાલા કૌભાંડ કરી નાખ્યા, એટલે આને કુસડી ગામમાં જઈને આ મીડિયાવાળા જઈને કોઈક પૂછો, કરોડો રૂપિયા ખાઈ ગયા, કરોડો નજબુ ખાઈ ગયા ને ખાલી રોગા મગરમચ્છના જે આંસુ પાડે અને રોવે લીલું ઓડેદરા હે અને કંઈક ગરીબ માણસને ખાઈ ગયા અને પકડો ને આને અને ઇઝરાયલમાં છે એ બધા બીતા નહીં કોઈ, એ પણ લીલું ત્યાં ફરિયાદ કરો ઇઝરાયલમાં, તમારા પૈસા ખાઈ ગયા ને તમે શું બીયો. આ ઓલો વિજયભાઈએ પણ એ કે મેં પચીસ લાખ આપ્યા ને ત્યાં તો ખાતામાં નાખ્યા, તો ત્યાં જઈને ફરિયાદ કર. ઇઝરાયલમાં બીવાન ન હોય, ઇઝરાયલમાં ખાઈ જાય એટલે ત્યાં તો તરત જ જેલમાં જાય ને અને જવા જ દ્યો આવા કૌભાંડવાળાઓને. એ તો આ લૂંટેરી દુલ્હન હે, કંઈક ના ખાઈ ગઈ. એ ખાલી રોગા મગરમચ્છના આંસુ જ ચારે કે હિરલબેન મારા દીકરાને ઉપાડી ગઈ ને મારા ઘરવાળાને ઉપાડી ગઈ ને મારા બાપને ઉપાડી ગઈ. કુસડી ગામમાં કંઈકના રૂપિયા ખાઈ ગઈ, કંઈક હગાવાલાના રૂપિયા ખાઈ ગઈ ને કૌભાંડ કરી ગયા. આ રોગી મગરમચ્છના જે આ બધા પત્રકારો મીડિયાવાળા ખોટીના પોયરા, હિરલબા તો એવા કંઈક ગરીબોના કામ કરે ને કંઈક ગરીબોને ખવડાવ્યું. અને એ તો અમારી પોરબંદરની આન બાન ને ચાન હે હિરલબા, એટલે કંઈક ગરીબોના એવડા ધર્માદા કરે ને એ હારા માણસ હે. ડીએસબીને કે આ તમે ખોટું કરો, તમને આને પૈસા ખાઈ ગયા દસ દસ કરોડ તો ડીએસબીને કે કઢવી દો આના આ ગરીબ માણસને બધાને તમે આની તપાસ કરો ઊંડાણ જઈને, એટલે આમાં કાંઈક કૌભાંડ કરીએ, લીલુંને વાહે પણ ઘણા નહીં કરીએ, કાંઈક કૌભાંડવાળા હે.
એને કંઈક કૌભાંડ વાળા છે એટલે ઓલા આને લઈ આવ્યો, એને કોઈને કંઈ મારકૂટ કે કંઈ કીધું નથી. એને કીધું કે ભાઈ આ બધા ગરીબ માણસને પૈસા આપી દે ને હિરલબા કોઈ દી ખોટું કરે જ નહીં, એ આપણી ગેરંટી આપીએ આપણે. એને આપણે ગેરંટી આપીએ કે હિરલબા જિંદગીમાં ખોટું ન કરે. અને આ લીલું જ ખાઈ ગયો, અને લીલું એ જ હવાલા કૌભાંડ કર્યા. અને લીલું શું કરતી, ત્યાંથી ઇઝરાયલથી બધા મારા પૈસા લઈ અને એક એક બે બે વાર બધાને દીધા કે હાલો ઓલા ત્યાંથી બે લાખ દીધા હોય ને તો અહીંયા બે લાખ દસ હજાર આપે, તો આ બિચારા બધા ગરીબ માણસ કામ કરવા અહીંથી રૂપિયા ભરીને ગયા હોય અમારા જેવાઓને આ એજન્સીમાં ને એજન્ટોમાં દસ દસ વીસ વીસ લાખ પચીસ પચીસ લાખને ભરી, તો એને થાય કે ભાઈ આપણે આ લાખે દસ હજાર વધારે આપે તો લીલું દઈએ. એટલે લીલું એ શું કર્યું ખબર, વાંથી બે લાખ મોકલે, પહેલી વાર એક વાર દીધા, એક બે વાર ભરું કરાવે તમારો, અને અહીં દસ વીસ હજાર વધારે આપી દે. એમ કરીને આ આ લાખો રૂપિયાનું કૌભાંડ હે લીલું, થોડું ઘણું નથી, આ હવાલા કૌભાંડ હે ને એને વાંહે ઘણા બીજા કૌભાંડવાળા નીકળીએ. એ રોગા મગરમચ્છને આંસુ એ રો હોય, ખોટું બોલે ને ખોટું કરે કે મારી દીકરી મરી ગઈ ને આમ તે, એ દીકરી મરી જ જાય ને આમ કોકના ખોટા કરીને ગરીબના ખાઈ જાય. એટલે આ ડીએસબીને કે આની તથ આની ફરિયાદ કરાવો, આ આની આની કરો અને આને પકડો, એના ઘરવાળાને પકડો, એના દીકરાને પકડો, લીલુના એવાના લીલુન બાપને પકડો, એનો પરિવાર આખો પકડો. કુસડી ગામમાં જઈને કોઈક પત્રકાર વિડીયો બનાવો એટલે ખબર પડી ઘેર ઘેર આ રૂપિયા ખાઈ ગયા અને ક્યાંક ના ખાઈ ગયા હવાલા કૌભાંડ કરી. અહીંથી કોઈને ઇઝરાયલ જવા હેઠું કોઈને ખાઈ ગયા, કોઈના ત્યાંથી ત્યાંથી ઇઝરાયલમાંથી ને ઇઝરાયલમાંથી ખાઈ ગયા. એટલે આ મીડિયાવાળા રોગા ઠેકી પડ્યા ને એ ત્યાંથી રોગું નાટક કરે અને નાટક જ આવડે આને, નાટક જ કરે. ત્યાંથી રોગું ઓલો અભિનય ન કરે, આમાં રોવામાં ફિલ્મોમાં કરે એમ ખોટા વિડીયા મોકલે ને આ ડીએસબીને ને બધીને અવરા રસ્તે ચડાવે. હિરલબા કોઈ દી કોઈના રૂપિયા ખાય નહીં, અને હિરલબા ને શું ખાવાની જરૂર છે, એની પાસે અજબો રૂપિયા છે. અને એ તો કાંઈક દીકરીઓને દાન કરે, કાંઈક દીકરીઓના લગ્ન કરાવે, કાંઈક ગરીબને ખવડાવે. એટલે હિરલબા અને મૂકી દ્યો ડીએસબીને કે પકડો આને, અને કેટલા કૌભાંડ કર્યા ને એ બધાની ફરિયાદ આની લ્યો તો ખબર પડશે. નકર હું આમાં હિરલબા તો કોઈ દી જિંદગીમાં ખાય જ નહીં, કોઈના પૈસા ન ખાય. હિરલબા તો બીજાના પૈસા કઢાવવા હાટું એને કીધું હોય, એટલે આની આ ખોટો આરોપ ઉપાડ્યો કે મારા દીકરાને ઉપાડી ગયા, મારા ઘરવાળાને ઉપાડી ગયા, મારા બાપને ઉપાડી ગયા. એ બધાય કૌભાંડમાં ભેરા જ છે. ઓલા વિજયનો વિડીયો જોજો, વિજયના પચીસ લાખ રૂપિયા કુસડીનો હજે એનાય ખાઈ ગયા, એને વિજયભાઈ કરીને ખાય એનાય પચીસ લાખ રૂપિયા ખાઈ ગયા, એને કે પચીસ લાખ રૂપિયા ન્યાના દીધા ને બીજા ત્રીજા મારે ઓલા વિજયને અટાણ ઘરણા મૂકીને જ્યાંથી ને ત્યાંથી હગાવલાવને દીધા. એના ઇઝરાયલમાં જે ઓલા મજૂરી કરવા જ ગયા, એને મજૂરી કર્યા કરવા વાળાને જીવા જીવાની નથી રહેવા દીધા. આ લીલું લીલું કંઈ નાનો હાનો ને જ મગરમચ્છ છે, કરોડો નજબુ રૂપિયા. ઓલો કેમ નીરવ મોદી ને વિજય માલ્યાને ભાગી ગયા, એવડા કૌભાંડ વાળીયા.
એને આ હજી લીલું હે ને ઓડેદરી કુસડીની, એ જબરજસ્ત કૌભાંડવાળી છે. એ ખાલી રોગી નાટક જ કરે, રોવે. એના બધા પરિવારને પકડીને ઘાલો જેલમાં, તો જ આ ગરીબ માણસને રૂપિયા કાઢીએ. એ ખાઈ જ ગઈ ને આમ કૌભાંડ કરીને ક્યાંય એમ નથી કહેતી કંઈ કે ભાઈ હું બધાને રૂપિયા દઉં ને મેં ડબલ દીધા. ડબલ કોઈ નથી દીધા, બધાને ખાઈ ગઈ. બધાને પેલા વિશ્વાસ દેવરાવ્યો. હવે જે પચીસ લાખ દીધા તો એમાંથી બે લાખ દીધા હોય ને બે લાખ માથે અઠવાડિયામાં રૂપિયા એ કાંઈ આપી દે. અને ઇઝરાયલ તમે લીલું ના આપો ને રૂપિયા, ત્યાંના ઇઝરાયલના રૂપિયા પાંચ હજાર, તો અહીંના આપણા બે લાખ થતા હોય તો બે લાખ રૂપિયાના આ બે લાખ દસ હજાર અહીં દે પેલા. એટલે એક બે વાર એવા પાંચ પાંચ દસ દસ હજાર વધારે દઈને બધાને વિશ્વાસમાં લઈ, આ વેપારી કેમ તૂટ્યો સો કરોડમાં, એમ લીલું સો બસો કરોડનું કરી ગયા. અને હવે ત્યાં ઇઝરાયલમાં કોકને પરણી જાય, નકર ન્યા રહી જાય. સો કરોડ હોય પછી અહીં હોય ને જરૂર હોય. એટલે આને લ્યો, આ લીલું નહીં જારમાં લ્યો અને મુકાય જ ને ડીએસબીને કે એના પરિવારને આખાઈને પકડો ને બધાની એને છૂટ આપો ને કયો. આ હું આપણા સંસદ સભ્ય ને ધારાસભ્ય ને બધાય કરે. આ હિરલબાને પકડે તો આપણે બધા અહીં છે એ શું કરે? કયો એને કે ડીએસબીને, ડીએસબી મન પડે એમ કરે માલે. એને કે પકડો નાણી કાયદેસર તપાસ કરો કે આમાં કોણ સાચું હોય ને કોણ ખોટું હોય. હિરલબા સાચા જ છે. આપણે ઘણા ઠેકાણે સાંભળ્યું ને ઘણા કોક આ મીડિયાવાળા પણ ઠેકી પડ્યા બધા હિરલબા ઉપાડી ગઈ, હિરલબા ઉપાડી ગઈ, ખોટી ના હારા બધા. એટલે એની તપાસ કરાવો ને એની તપાસ થવી જ જોઈએ, તો જ આ ગરીબ માણસના પૈસા નીકળશે. અને સેજ એની પાસે મગરમચ્છ હોય એની આખે આખી હવાલા કૌભાંડવાળી આખે આખી એનું સેટિંગ ગોઠવેલું હોય લીલુંનું, અને કંઈક ના ખાઈ ગયા આ ગરીબ માણસને, કંઈક ના રૂપિયા ખાઈ ગયા. જય માતાજી. બીજું શું ભાઈ?